Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો ગાઈસ, જો સવાર થઈ ગઈ છે અને સવારના વાગી ગયા છે 7:30. તો બધા ઉઠી ગયા છે અને હું પણ ઉઠીને બ્રશ કરી લીધું છે.
રૂમાલ હેડો જવાડો.
તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ કહી દઈએ. સરોજ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી.
ગીતા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો જો ભગવાનને આમ સરસ બેન દિયાબત્તી કરવા લાગી ગયા છે અને મારા મમ્મી પપ્પા બહાર બેઠા છે. મમ્મી, જય સ્વામિનારાયણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો
મમ્મી તો ઠંડી નહીં લાગતી.
બોલો, શું છે, મજામાં? તો જો મારા પપ્પા છે ને તાપણી કરવા બેઠા છે અને પાણી ગરમ કરે, છોકરાઓ બે બ્રશ કરે છે. કરી લીધું બ્રશ? હા. વિરાજ, ધુમાડો નીકળે મોઢામાંથી? હવા ના નીકળે?
ના, માર તો નીકળ્યા હજુ તો.
હું મોડું જઈને તે કર્યું નહીં બ્રશ બેટા?
તાર નીકળે છે એનું?
તાર નહીં નીકળતું? તે બિસ્કિટ ખાધા?
મને ચા પી લીધી.
તો સવાર સવારમાં મોઢામાંથી ધુમાડો તાર નીકળે? નીકાળ દો.
મમ્મી, લેટા નીકળી ગયા, લેટા. ધુમાડો ના નીકળે, લેટા નીકળી ગયા.
રેડવાનું પાણી મમ્મી.
તો ગાઈસ, ચલો પાણી મૂકી દીધું છે ગરમ ગરમ અને પાણી પણ થઈ ગયું છે. તો હવે નહીં ધોઈને મળીએ, પછી જવાનું છે માતાજીના ફૂલ લેવા અને હું પપ્પા બંને જવાના છીએ. તો ચલો ફટાફટ રેડી થઈ જઈએ. હલો ગાઈસ, તો જો અમે બધા ચા નાસ્તો કરવા બેસી ગયા છે.
બે અવાજ
તો સરોજે જો ચા નાસ્તો કાઢ્યો છે. તો હું નહીં ધોઈને રેડી થઈ ગયો છું.
વિરાટને કીધું આ બાજુ ના બહાર બાળકા વિરાટ એક બાળકો તા બહાર મમરા લે.
તો મારી બેને ચા નાસ્તો રેડી કરી દીધો છે અને અમે બધા બેસી ગયા.
બધું મારે જ કરવાનું, જૈનમને નહીં કરવાનું.
વિરાજ, બેસી જાય, ચાલ ચા નાસ્તો કરવા.
બેસાનું નહીં મળતું ને.
આટલી મોટી જગ્યા છે.
મમ્મી, હેલો ગાઈસ, મમ્મી નહીં મારે તો કોઈ બ્લોગમાં લેતો જ નહીં.
તો ગાઈસ જો, હા રહ્યો ને, બોલ બોલ, શું કહેવું બોલ.
હું પેપા પિગ જોઉં જ છું. પેપા પિગ.
આવને પપ્પા.
હા, તો આજે તો તોય ઠંડી ઓછી છે નહીં? અહીંયા ગાડી ઠંડી ઓછી લાગે.
લે, મને દે.
વિરાટ, પેલી મોટી ડીશ છે આલે, મોટી ડીશ ના આવે રેડશે.
તો ગાઈસ જો, ચલો ચા નાસ્તો કરી લઈએ હવે. તો ગાઈસ જો ઝાકળ પડી છે અને ગાડીના કાચમાં જો કેટલો ભેજ આવી ગયો છે. ઓહો હો હો, ગામડામાં શું છે, ઝાકળ પડે ને. તો જો ગાઈસ, અમિત, જો કેટલી બધી ઝાકળ પડી છે. તો ગાઈસ, જો અત્યારે તડકો નીકળ્યો છે અને ગાડી ઉપર તો પાણી પાણી થઈ ગયું છે, ઝાકળ પડી છે ને. તો ગાઈસ, મારે આ ગાડીના છે ને 7 વર્ષ થયા છે, પણ આ ગાડી મેં હજુ 20,000 ક્રોસ નહીં કરી હજુ ગાડીને. તો ગાઈસ, જો ગામડાની મોજ આ છે, ખુલ્લું ખુલ્લું ખેતરમાં ફરવાનું અને કુદરતી વાતાવરણની મજા લેવાની, બહુ મજા આવે. તો જો ગાઈસ, જો આ ખુલ્લી જમીન છે, મજા આવે. આ બધી જમીન છે મારા માસીની છે. અને સામે પેલો આંબો દેખાય છે ને, ત્યાં ગાડી એટલી બધી કેરીઓ થાય છે ને, બહુ મજા આવે. ઘટાદાર આંબો છે, ત્યાં ગાડી કેરીઓ બહુ બહુ જ થાય. તો આજે ગાઈસ છે ને માતાજીનું અમારે બધું પ્રસાદી ને નિવેદ ને એવું બધું કરવાનું છે, માતાજીને જમાડવાના છે. એટલે અમે બધા આજે ગામડે આવ્યા છીએ, એટલે ગઈકાલના આવ્યા છે અને આજે અમે જવાના છીએ. અમારું ગામ છે થોડું અહીંથી થોડું દૂર છે, તો ત્યાં જઈશું, ત્યાં માતાજીના મંદિરે બધું બનાવીશું, નિવેદને બધું કરવાનું. તો ગાઈસ, જો હું અત્યારે બેઠો છું અહીંયા ગાડી અને તડકાની મોજ લઉં છું. તો મસ્ત એવો તડકો આવે છે, તો અહીંયા ગાડી બેઠો છું. દાદા ખબર નહીં. અને અહીંયા ગાડી મજા આવે, સુકૂન લાગે, એમ શાંતિ લાગે છે. ત્યાં ગાડી શું છે કે થોડું આમ છાંયડા જેવું છે ને, તો ઠંડી થોડી લાગે છે. અહીંયા તડકો છે તો તડકામાં બેઠા છીએ. તો ગાઈસ, જો હું અને સરોજ બંને અત્યારે જઈએ છીએ થોડું બજારમાં, તો થોડો સામાન લાવો છે, તો અમે બંને જઈએ છીએ.
ગામડાના બજારમાં
તો ગાડી લઈને નીકળ્યા છીએ. એટલે સરોજ, તો સરોજ વ્લોગિંગ કર.
ગામડાનું વાતાવરણ આવું છે. અમિત, કઈ બાજુ જવાનું બોલો?
બસ આ બાજુ જઈએ, ભરકુંડા બાજુ.
શું ગામનું નામ છે?
ભરકુંડા.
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 ભરકુંડા ગામ છે.
તો આ રીતે જો જઈએ છીએ અમે તો થોડીક ખરીદી કરવા, બધું સામાન લાવવાનો છે તો સામાન લેવા જઈએ છીએ. આ અમારું ગામનું, આ અમારું ખેતર એક બીજું બતાવીએ અમે. અમારી જમીન છે બધી જોવા. આ અમારું ખેતર.
આ છે અમારું ખેતર,
હા,
આ દેખાય. પછી એક આ બાજુનું બતાય,
આ બાજુનું
પછી એક આ છે
બહુ બધી જમીન છે અમારી. તો આંબા છે.
લીધો છે. થોડો શાકભાજી લેવાની હતી, છાશની થેલી અને લોટ ને એવું લેવાનું હતું. અને છોકરાઓ માટે જો પડીકા લીધા છે, કારણ કે છોકરાઓને છે ને અટર પટર ખાવા જોઈએ.
ના ના, અંદર નાખી દો, છોકરો જોશે ને તો.
લઈ લે. તો ચલો ગાઈઝ, હવે ઘર બાજુ નીકળીએ. તો ગાઈઝ જો સરોજ અત્યારે છોકરાઓ માટે બીજું પાછો નાસ્તો લેવા ગઈ છે. જો આટલો તો લીધા જ છે, તો પણ કે હજુ બીજો લેવા. જો આ લઈને આવી. જો શું લીધું? નૂડલ્સ?
હવ ખાવા તમે
ના.
લો,
તો ગાઈઝ જો આ નૂડલ્સ લીધા છે. તો ચલો ગાઈઝ, હવે નીકળીશું.
કોથરા ભરી દીધો આખા.
તો ગાઈઝ છે ને, આ છે અમારા માતાજીનું મંદિર. આ છે અમારા કુળદેવી ખોડિયાર માતા, મેલડી માતાનું આ મઠ છે અમારા ગામડામાં. તો આ અમારું મંદિર છે. તો અમારે ગમે તે લગ્ન પ્રસંગ ગમે તે એનું પણ હોય તો અમારે અહીંયા જ આવવાનું. અમારા માતાજી છે ખોડિયારમાં, જય મા ખોડિયારમાં. તો જો ગાઈઝ, આ અમારા માતાજીનું મઠ છે. તો અમારે આ પ્રસાદી કરવાની છે, નિવેદ ને એ બધું સામાન આવી ગયો છે. અમારે જૈનમ જો ઢોલ વગાડ વગાડ કરે.
આ જો, આ નવું ગેજેટ છે. આ તમે બધી કન્ટ્રીઓમાં જઈ લેશો ને, આ જ ગેજેટ મળશે. જો, તો હવે.
બસ બસ.